આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળવા પામી હતી. દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પ્રજાલક્ષી કામોને વેગવંતુ બનાવવાના નિર્ણયો લેવામાં આવતા હોય છે, ત્યારે સ્થાયી સમિતિની બેઠકમાં બે કામો ચડાવવા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અફોર્ડેબલ હાઉસિંગ વિભાગના પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સમાવિષ્ટ કરેલ પ્લોટ TP 2 FP 45 મુજે સયાજીપુરા ખાતે હાઈરાઇઝ ફ્લેટ ટાઈપ EWS 2નું કામ પરત કરવામાં આવ્યું છે, જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગુજરાત સરકારી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના ઠરાવનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહ દ્વારા સ્ટ્રીટ લાઇટ અને ટ્રાફિક સિગ્નલને લઈને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભાવનાબા ઝાલાને રજૂઆત કરવામાં આવી હતી.
આજે સ્થાયીની બેઠકમાં બે પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એક પ્રપોઝલ એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવેશ પ્લોટ TP 2 FP 45 મોજે સયાજીપુરા હાઈરાઇઝ અને લો રાઇઝ ફ્લેટ ટાઈપ EWS 2ના 175 આવાસ બનાવવાની આઇટમ હતી. 47.79% કામ ઉપર હતું. આ કામને સ્થાયી સમિતિએ પરત કરવાનો નિર્ણય લીધો છે. બીજું કામ હતું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે આવાસો 2021, 22 અને 23માં વડોદરા શહેરમાં બન્યા છે, એમાં અલગ અલગ સ્કીમોમાં લાભાર્થી ફાળો લેવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઈન અનુસાર જે મહત્તમ કિંમત નક્કી કરી હોય એની ઉપર લાભાર્થી જોડે ફાળો ન લેવો જોઈએ એવું ગાઈડલાઈનને ટાંકી અને કમિશનર સાહેબે આ દરખાસ્ત સ્થાયીમાં મંજૂરી માટે મોકલી હતી. સ્થાયીના સભ્યોએ અલગ અલગ મહાનગરપાલિકાઓમાં શું સ્કીમ અપનાવવામાં આવે છે એની તપાસ કરી અને આગળનો નિર્ણય લેવા માટે નક્કી કર્યું છે. એટલા માટે આજે આ આઇટમને મુલતવી રાખવામાં આવી છે. અલગ અલગ શહેરો જેવા કે અમદાવાદ, રાજકોટ, સુરત માં કયા પ્રકારની સિસ્ટમ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અપનાવવામાં આવે છે એનો પ્રોપર સ્ટડી કરી અને આ અંગેનો નિર્ણય લેવામાં આવશે. જો લાભાર્થી ફાળો છોડવાનું નક્કી કરવામાં આવશે તો કોર્પોરેશન પર લગભગ 18.25 કરોડની આસપાસનો 18.25 કરોડની આસપાસનું ભારણ આવી શકે એવું છે. આ પ્રકારનો નિર્ણય આજે લેવામાં આવ્યો છે અને આ આઇટમને મુલતવી કરવામાં આવશે.
સાહેબ, બીજી એક વાત એવી છે, સ્થાયીના સભ્ય.